આ આઠ પ્રકારના લોકો પાસેથી કદી કોઈ આશા રાખવી નહીં, કારણ કે તેઓએ બીજા લોકોના દુઃખદર્દ સાથે ક્યારેય લાગણી નથી. ચાણક્ય, જે પ્રાચીન ભારતના મહાન કૌટિલ્ય અને રાજનૈતિક વ્યૂહકાર માનવામાં આવે છે, તેમના ચાણક્ય નીતિ ગ્રંથમાં જીવનના દરેક પાસા માટે અમૂલ્ય નીતિઓનું વર્ણન કર્યું છે. ચાણક્યની આ નીતિઓ માત્ર સામાન્ય લોકો માટે જ નહીં, રાજા મહારાજાઓ માટે પણ માર્ગદર્શક સાબિત થઈ છે. આ નીતિઓનું પાલન કરવાથી જીવનના દુઃખદર્દ અને મુશ્કેલીઓ દૂર કરી શકાય છે. ચાણક્યે તેમના એક શ્લોકમાં એવી આઠ પ્રકારની વ્યક્તિઓ કે પ્રાણીઓનો ઉલ્લેખ કર્યો છે, જે બીજા લોકોના દુઃખદર્દથી સંપૂર્ણપણે પ્રભાવિત નથી થતા. એ આઠ છે રાજા, વેશ્યા, યમરાજ, અગ્નિ, હાથી, કૂતરો, બાળક અને યાચક. આ આઠ પ્રકારના લોકોની વૃત્તિ અને સ્વભાવ એમના આસપાસના લોકોના દુઃખોથી અનુકંપા અથવા દયા રાખતી નથી. આવો આ શ્લોકને વધુ વિગતવાર સમજીએ. એક, રાજા એટલે રાજવ્યવસ્થા અથવા તંત્ર. ચાણક્ય કહે છે કે કોઈ પણ રાજાનો મુખ્ય ઉદ્દેશ રાજકીય નિયમો અને નીતિઓ અનુસાર ન્યાય અને વ્યવસ્થાની જાળવણી કરવાનું હોય છે. એક રાજાને કોઈ વ્યક્તિના દુઃખ અથવા ભાવનાથી પ્રભાવિત થવાની મંજૂરી નથી, કેમ કે તે પોતાના ફરજમાં બંધાયેલ હોય છે. બે, વેશ્યા. ચાણક્યના મતે વેશ્યા માત્ર પોતાના કામમાં રસ રાખે છે. તેને બીજા લોકોના દુઃખદર્દ કે કષ્ટોથી કોઈ લેવાદેવા નથી. તેના જીવનનો એકમાત્ર ઉદ્દેશ પોતાનું જીવન ચલાવવો હોય છે. ત્રણ, યમરાજ એટલે કે મૃત્યુના દેવ. ચાણક્ય કહે છે કે યમરાજ કોઈ પણ વ્યક્તિની ભાવનાઓ કે પીડાથી પ્રભાવિત થતા નથી. જ્યારે સમય આવે છે ત્યારે તેઓ નિષ્પક્ષપણે પોતાનું કામ કરે છે, ભલે તેનાથી અન્ય લોકોને કેટલું પણ દુઃખ થાય. ચાર, અગ્નિનું સ્વભાવ માત્ર ભસ્મ કરવા માટે છે. તે પીડાથી અનભિજ્ઞ રહે છે. તેનું કામ શુંકમન કોઈ પણ વસ્તુને સળગાવવું છે, પછી તે જો કોઈની પ્રાર્થના કે ભાવના કેમ ન હોય. અગ્નિ એક તરફ જીવન માટે આવશ્યક છે, તો બીજી બાજુ એ વિનાશનું પ્રતીક પણ છે. પાંચ, હાથી. ચાણક્ય કહે છે કે હાથીનું ધ્યાન માત્ર તેની પોતાની ભૂખ અને શક્તિને પ્રદર્શિત કરવામાં હોય છે. તે પોતાના માર્ગમાં આવતા દુઃખદર્દ કે કષ્ટોથી પ્રભાવિત થતો નથી. હાથીનો ઉગ્ર સ્વભાવ ક્યારેક તેના આસપાસના માટે ખતરો બની શકે છે. છ, કૂતરો માત્ર પોતાનું સ્વાર્થ સિદ્ધ કરવા માટે જીવતો હોય છે. તે પોતાની સગવડ માટે જ કોઈની તરફ વફાદારી રાખે છે.
ચાણક્યના મતે કૂતરોના જીવનમાં અન્ય લોકોના દુઃખ અથવા પીડાનું કોઈ સ્થાન નથી. સાત. બાળકો નિર્દોષ અને માસૂમ હોય છે. તેઓ પોતાના ઉન્માદ અને મજામાં એટલા મગ્ન હોય છે કે તેઓ બીજા લોકોની લાગણીઓ અથવા પીડાને સમજવામાં સક્ષમ નથી. આઠ. ભિક્ષુક, યાચક એટલે માગીને જીવન પસાર કરનાર. ચાણક્ય કહે છે કે યાચકનો એકમાત્ર ઉદ્દેશ પોતાના માટે કંઈક મેળવવાનો હોય છે. તે પોતાના માગવા કારણે અન્ય લોકો પર શું અસર થાય છે તેના વિશે ક્યારેય વિચારતા નથી. નિષ્કર્ષ: ચાણક્ય આઠ પ્રકારના લોકો વિશે કહે છે કે એમની પાસે ક્યારેય દયા કે સહાનુભૂતિની આશા રાખવી જોઈએ નહીં. રાજા, વેશ્યા, યમરાજ, અગ્નિ, હાથી, કૂતરો, બાળક અને યાચક આ બધા જ પોતાની મર્યાદામાં બંધાયેલા છે અને અન્ય લોકોના દુઃખોનું એમના પર કોઈ પ્રભાવ પડતો નથી. તમારા જીવન માટે શીખ: જીવનમાં જો તમે આઠ પ્રકારના લોકો પાસેથી આશા રાખશો તો તમે માત્ર નિરાશા જ અનુભવો છો. આથી આ પ્રકારના લોકો પાસેથી દયા કે સમજોતીની અપેક્ષા રાખવાનું ટાળવું અને તમારી મુશ્કેલીઓનો ઉકેલ તમે પોતે શોધવો એ શ્રેષ્ઠ માર્ગ છે. વિડિયો પર રહેવા માટે આભાર. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગળની વાર ફરી મળીશું એક નવી અને રસપ્રદ માહિતી સાથે.